નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે કે જે લોકો ધોરણ 10 અને 12 પછી iti કરવા માંગતા હોય અને તે ITIના એડમિશન શરૂ છે તો તેનું ઓનલાઈન ફોર્મ જાતે ભરવા માંગતા હોય તેના માટે આ વીડિયો મહત્વનો છે. તો આજે આપણે માહિતી મેળવશું કે ITI એડમિશનનું ઓનલાઈન રજિસ્ટ્રેશન એટલે કે ફોર્મ કઈ રીતે ભરવું, તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળશે. વેબસાઇટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે લિંક ઓપન કરી શકો છો અથવા તમે ITI Admission type કરી અને ગૂગલમાં સર્ચ કરી શકો છો. વેબસાઇટ અહીં તમને જોવા મળશે, જેનું હોમ પેજ કંઈ આવા પ્રકારનું છે, જેમાં અહીં વિગત આપેલી છે કે apply for new registration, candidate login અથવા ઓફિસ લોગિન. તો તમે અહીં ફ્રેશર હોય તો અહીં નવા રજિસ્ટ્રેશન પર ક્લિક કરી શકો છો, ત્યાંથી તમે નવું રજિસ્ટ્રેશન કરશું. તો આપણે અહીં જાણશું કે નવું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો સૌપ્રથમ અરજદારનું નામ અહીં લખવાનું છે માર્કશીટના આધારે, તો અહીં અરજદારનું નામ લખવાનું છે. ત્યારબાદ અરજદારના પિતાનું નામ એટલે કે વાલીનું નામ લખવાનું છે. ત્યારબાદ તમારી અટક. મિત્રો, નામ તમારે કેપિટલમાં એટલે કે પહેલી ABCDમાં લખવાનું છે. ત્યારબાદ અરજદારનું આધાર મુજબનું નામ એટલે કે અહીં આપેલું છે કે આધાર મુજબ પૂરું નામ, આધાર કાર્ડની અંદર તમારું કેવા પ્રકારનું નામ છે તે અહીં તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ માતાનું નામ અહીં લખવાનું છે. તમારી જાતિ પુરુષ સ્ત્રી હોય તો જે પણ હોય, તમારી માતૃભાષા અહીં પસંદ કરવાની છે. ત્યારબાદ અહીં આપેલું છે કે રહેણાંકનો વિસ્તાર, જે વિસ્તારની અંદર તમે શહેરી વિસ્તાર અથવા ગ્રામ્ય વિસ્તાર જે આવતું હોય. ત્યારબાદ તમારા આધાર કાર્ડની અંદર તમારા ઘર નંબર, સોસાયટી વિસ્તાર આવતો હોય તો વિસ્તાર લખવાનો છે. ત્યારબાદ તમારું લેન્ડમાર્ક અથવા ચોક્કસ ચોરા વિસ્તાર આવતા હોય ગામની અંદર તો તે અહીં તમારે ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારું શહેર, સિટી, ડિસ્ટ્રિક્ટ એ તમારે અહીં ટાઈપ કરવાનું છે. ત્યારબાદ તમારો જિલ્લો, કયો જિલ્લો છે એ તમારે ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમારો તાલુકો. નીચે અહીં આપેલું છે મોબાઈલ નંબર, SMS alert માટે 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવો ફરજિયાત છે. ફરીથી અહીં રીટાઈપ મોબાઈલ નંબર એન્ટર કરવાનો. મોબાઈલ નંબરમાં ખાસ ધ્યાન રાખવાનું, તમારાથી કંઈ મિસ્ટેક ન થાય તે બાબતનું. ત્યારબાદ ઈમેલ આઈડી, તમારા મોબાઈલ નંબરની અંદર પ્લે સ્ટોરમાં અથવા જીમેલ અકાઉન્ટની અંદર ઈમેલ આઈડી હોય છે તે ઈમેલ આઈડી તમારે અહીં ટાઈપ કરવાની છે. ત્યારબાદ રીટાઈપ ઈમેલ આઈડી, જન્મ તારીખ, ખાસ તમારે જન્મ તારીખ ચેક કરી તમારા આ સ્કૂલ લિવિંગ અથવા બર્થ સર્ટિફિકેટમાં જન્મ તારીખ હોય તે તમારે એન્ટર કરવી, જેનાથી ભવિષ્યમાં કંઈ પ્રોબ્લેમ ન થાય. ત્યારબાદ અહીં આવે છે ફોટો આઈડીની વિગતો. અહીં આમાંથી કોઈ પણ એક ફોટો આઈડી તમે સિલેક્ટ કરી શકો છો, ચૂંટણી card, driving licence, bank account, કોઈ પણ એક વિગત. તે વિગત એડ ન કરો તો ચાલે, કારણ કે તે વિગતો મરજિયાત છે, ફરજિયાત નથી. ફોટો આઈડી કાર્ડ નંબર, અહીં જે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરો તેની વિગત અહીં લખવાની છે. ત્યારબાદ તમારો ધર્મ, હિન્દુ, મુસ્લિમ, શીખ, પારસી જે હોય તમારે એન્ટર કરવાનું છે. ત્યારબાદ અન્ય કેટેગરી, કંઈ તમે ફિઝિકલ રીતે પ્રોબ્લેમ હોય એટલે કે હેન્ડીકેપ હોય અથવા કોઈ અધર સર્વિસ હોય તો તમે એ પસંદ કરી શકો છો. ત્યારબાદ તમારી જાતિ, જનરલ, એસઈબીસી, એસસી, એસટી જે પણ હોય તે તમારે અહીં પસંદ કરવાની છે. ત્યારબાદ અહીં આપેલું છે કે શૈક્ષણિક વિગત. શૈક્ષણિક વિગતની અંદર HSCનો બેઠકનો સીટ નંબર, કે અહીં એચએસસી સીટ એટલે કે માર્કશીટ, ધોરણ 10ની માર્કશીટના જે આધારે જે તમારો સીટ નંબર હોય તો એ તમારે એન્ટર કરવાનું છે. તમારે ધોરણ 10 પાસ કર્યાનું વર્ષ, ત્યારબાદ તમારું એચએસસીમાં માર્કશીટ પ્રમાણે જે નામ હોય, સૌપ્રથમ અટક હોય તો અટક લખવાની છે, સરનેમ હોય તો સરનેમ, નામ હોય તો નામ તે અહીં તમારે લખવાનું છે. ત્યારબાદ ધોરણ 10ની વિગતો અહીં, ધોરણ 10ની ન હોય તો નીચે 8, 9 અને 10 આઈટીઆઈની જે રિક્વાયરમેન્ટ હોય તો તે પણ તમે વિગત એડ કરી શકો છો. ત્યારબાદ તે વિગત અહીં લખવાની છે કે પાસ કર્યાનું વર્ષ, બેટ સીટ નંબર, મેળવેલા ગુણ, તેમાંથી કેટલા મેળવેલા ગુણ છે, ગણિત અને વિજ્ઞાન વિષયમાં કેટલા કેટલા માર્ક્સ આવે છે તે વિગત અહીં લખવાની છે. ત્યારબાદ ધોરણ 10 પછી જે લોકોએ ધોરણ 12 કર્યું હોય તેની વિગતો અહીં લખવાની છે. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ કરેલું હોય તો તેની વિગત અહીં એડ કરવાની છે. ત્યારબાદ આઈટીઆઈમાં કોઈ અધર કોર્સ કરેલો હોય તો એ કોર્સની વિગત પણ તમે અહીં એડ કરી શકો છો. ત્યારબાદ કોલેજની અંદર BSc, BCom, BA, diploma, engineering degree, other course કરેલો હોય તો તે પણ અહીં તમે એડ કરી શકો છો. તમામ વિગતો પૂર્ણ થયા બાદ અહીં બાહેધરી ઉપર હા પર ક્લિક કરી કેપ્ચા ફિલ કરીને સબમિટ કરવાનું છે. સબમિટ કરશો એટલે નેક્સ્ટ પેજની અંદર હું તમને આગળ જણાવું. નેક્સ્ટ પેજમાં જવા માટે તમારી પાસે કન્ફર્મેશન નંબર આવશે જે તમારે નોટ કરવાનો રહેશે, અથવા તમારા મોબાઈલ નંબરની અંદર એક મેસેજ આવ્યો છે કન્ફર્મેશન નંબરનો, તે તમારે ટાઈપ કરવાનો રહેશે. આગળનું ફોર્મ ભરવા માટે અહીં ઉમેદવારની લોગિન કરવા માટે અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરશું તો અહીં લોગિન કરવા રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ તમારે date of birth, captcha code fill કરીને લોગિન કરવાનું રહેશે. લોગિન કરશો એટલે આવું કેન્ડિડેટ હોમ આવશે. એના પહેલાં તમારે એક ફોટો અપલોડ કરવાનો રહેશે જે મેં સ્કીપ કરી દીધો છે અહીં. તો અહીં પ્રિવ્યુ એપ્લિકેશન તમે જોઈ શકો છો, ફોર્મની વિગતો ચેક કરી શકો છો કે મારા ફોર્મમાં કંઈ ભૂલ નથી ને ભૂલ હોય તો તમે એડિટ કરી અને સુધારો કરી શકો છો. ત્યારબાદ અહીં એડિટનું ઓપ્શન પણ આપેલું છે, ફોર્મ અહીંથી તમે સુધારો કરી શકો છો, ફોટો અપલોડ અથવા તમે ચેન્જ કરી શકો છો. ત્યારબાદ તમારે કન્ફર્મ કરવાનું રહેશે. કન્ફર્મ કર્યા બાદ અહીંથી એપ્લિકેશનની પ્રિન્ટ મેળવવાની છે. પ્રિન્ટ મેળવવા માટે એના પર ક્લિક કરી અહીં તમારે જન્મ તારીખ એન્ટર કરી તમારી જે જન્મ તારીખ છે તે તમારે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે તમારી પાસે એક પીડીએફ જનરેટ થશે જે તમે સેવ અથવા તમે ડાયરેક્ટ પ્રિન્ટ કરી શકો છો. તમારી પાસે પ્રિન્ટર અવેલેબલ હોય તો તમે પ્રિન્ટ કરી શકો છો અથવા તમે પીડીએફ સેવ કરી શકો છો. ત્યારબાદ આપણે બેક કરી અને ફરીથી હોમ પેજની અંદર અહીંથી તમારે રજિસ્ટ્રેશન ફી ભરવા માટે અહીં ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે અહીં તમારે તમારી ડેટ ઓફ બર્થ એન્ટર કરીને ઓનલાઈન ફી પર ક્લિક કરવાનું રહેશે. ફી ભર્યા બાદ આવી રીતે તમારું સક્સેસફુલ થઈ જશે. અહીંથી તમે ડાયરેક્ટ પ્રિન્ટ કરી શકો છો અથવા તમે પીડીએફ સેવ કરી શકો છો.
આવી રીતે તમારું ફોર્મ તમે જાતે ભરી શકો છો, ચેક કરી શકો છો અને અહીં કન્ફર્મેશન નંબર જે તમારે નોટ કરવાનો રહેશે, લાસ્ટ ટાઈમ સુધી તમારે એ ઉપયોગમાં બની શકે છે. ત્યારબાદ અહીં લોગઆઉટ ઓપ્શન આપેલું છે, લોગઆઉટ કરી શકો છો. મિત્રો, આવી જ રીતે નવા ફોર્મ, નવી માહિતી તમે આ ચેનલમાંથી મેળવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.